નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનમાં પાઠ પહેલો RAJPUTYUG નવા શાસકો અને રાજ્યોના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ 1, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપો. પ્રશ્ન પહેલો, રાણીની વાવ કોણે બંધાવી હતી? રાણીની વાવ પાટણના રાજવી ભીમદેવ સોલંકીની રાણી ઉદયમતીએ બંધાવી હતી. 2. ચૌહાણ વંશના શાસકો આરંભમાં ક્યાં શાસન કરતા હતા? ચૌહાણ વંશના શાસકો આરંભમાં રાજસ્થાનના સાંભર સરોવર નજીક શાકંભરી નામના સ્થળે શાસન કરતા હતા. 3. અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી હતી? પંચાસરના શાસક જયશિખરીના પુત્ર વનરાજ ચાવડાએ સરસ્વતી નદીના કિનારે અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી. 4. વાઘેલા વંશનો છેલ્લો શાસક કોણ હતો? કર્ણદેવ વાઘેલા વાઘેલા વંશનો છેલ્લો શાસક હતો. મુખ્ય સવાલ 2 અ, ટૂંકનોંધ લખો. પહેલું, રાજપૂતોના ગુણો. રાજપૂતોના ગુણો નીચે પ્રમાણે હતા. રાજપૂતો શૂરવીર, ટેકીલા, નીડર અને એકવચની હતા. તેઓ પ્રાણને ભોગે પણ આપેલું વચન પાળતા. તેઓ રણભૂમિમાં કદાપી પાછી પાની કરતા નહીં. યુદ્ધમાં દુશ્મનો સામે જીતવાની આશા ન હોય ત્યારે તેઓ કેસરિયા કરતા, અર્થાત મૃત્યુને ભેટતા. તેઓ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. તેઓ શરણાગતનું કોઈ પણ ભોગે રક્ષણ કરતા. તેઓ યુદ્ધમાં ક્યારેય અધર્મ એટલે કે છળકપટ કે પ્રપંચ રમતા નહીં. 2. RAJPUTYUGનો વેપાર અને વાણિજ્ય. RAJPUTYUGમાં રાજ્યની વેપાર વાણિજ્ય વ્યવસ્થા પર દેખરેખ રાખવા માટે અલગ વિભાગ હતો. એ વિભાગ પરદેશ સાથેના વેપાર પરની જકાત વસૂલાતની, વસ્તુઓની કિંમત નક્કી કરવાની અને લોકો માટે આવશ્યક ચીજવસ્તુઓ મંગાવવાની વ્યવસ્થા કરતો હતો. એ સમયે જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર રૂપે વસૂલવામાં આવતો હતો. RAJPUTYUGમાં જમીન પરનો કર ભાગ નામથી ઓળખાતો હતો. RAJPUTYUGમાં શહેરો અને ગામડાના જકાત લેવાના થાણા પર, સિંચાઈ પર અને બંદરો પર કર ઉઘરાવવામાં આવતો હતો. બ. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પ્રશ્ન પહેલો, ઉત્તર ભારતના કોઈ પણ 3 મુખ્ય રાજવંશોના નામ જણાવો. ઉત્તર ભારતના મુખ્ય રાજવંશના નામ આ પ્રમાણે છે: ગઢવાલ વંશ, ચંદેલ વંશ, પરમાર વંશ, ચૌહાણ વંશ, સોલંકી વંશ, ચાવડા વંશ, વાઘેલા વંશ, પાલ વંશ, સેન વંશ વગેરે. 2. દક્ષિણ ભારતના કોઈ પણ 3 મુખ્ય રાજવંશોના નામ જણાવો.
દક્ષિણ ભારતના મુખ્ય રાજવંશોના નામ આ પ્રમાણે છે: ચાલુક્ય વંશ, રાષ્ટ્રકૂટ વંશ, યાદવ વંશ, હોયસલ વંશ, વરંગલ વંશ, પલ્લવ વંશ, ચોલ વંશ, પાંડ્ય વંશ, ચૈર વંશ વગેરે. 3. ગુજરાતનો પ્રથમ સુલતાન કોણ હતો? ગુજરાતનો પ્રથમ સુલતાન મુઝફ્ફર શાહ હતો. તેનું મૂળ નામ જફરખાન હતું. 4. રાજમાતા મિનળદેવીએ પ્રજા કલ્યાણના કયા કયા કાર્યો કર્યા હતા? રાજમાતા મિનળદેવી પ્રજાવત્સલ હતા. તે પ્રજાના કલ્યાણના કામો કરવા માટે હંમેશા તત્પર રહેતા. તેમણે પ્રજાને ન્યાય આપવા નોંધપાત્ર કામો કર્યા હતા. તેમણે સોમનાથનો યાત્રા વેરો નાબૂદ કરાવ્યો હતો. તેમના કહેવાથી પીવાના પાણીની સમસ્યા હલ કરવા સિદ્ધરાજ જયસિંહે ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બંધાવ્યા હતા. ખરેખર મિનળદેવી આદર્શ રાજમાતા હતા. પ્રશ્ન 3 અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. પ્રશ્ન પહેલો, ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા? તો નીચે 4 ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબ આવશે બી, હર્ષવર્ધનના. 2. બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાયું હતું? તો તેમાં આવશે એ, જેજાક ભુક્તિ. 3. માળવાના પરમાર વંશના શાસકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો તેમાં આવશે એ, કુમારપાળ. 4. 8મી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? તો તેમાં આવશે સી, પાલવ વંશનું. 5. રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલ હતી? તો તેમાં આવશે બી, સોલંકી વંશના. બ, યોગ્ય જોડકા જોડો. અ વિભાગમાં રાજ્યો આપેલા છે અને બ વિભાગમાં શાસકો આપેલા છે. તો પહેલું જોઈએ તો સેન વંશ, તો તેમાં આવશે સી, વિજયસેન પ્રથમ. 2. સોલંકી વંશ, તો તેમાં આવશે ઈ, કુમારપાળ. 3. પાલવ વંશ, તો તેમાં આવશે ડી, ગોપાલ. 4. રાષ્ટ્રકૂટ વંશ, તો તેમાં આવશે બી, ગોવિંદ ત્રીજો. 5. પલ્લવ વંશ, તો તેમાં આવશે એ, નરસિંહવર્મ બીજો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી જ મળીશું નવા વિડીયોમાં.